ભરૂચ સિવિલ હોસ્પિટલમાં એક દર્દીના સાથળના ઓપરેશન દરમિયાન હાડકાની આસપાસથી એક લીટર જેટલું પસ નીકળતા ખુદ તબીબ પણ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા હતા. એક મહિનાથી દર્દી સાથળમાં સોજા અને દુખાવાથી પીડાતો હતો. સિવિલ હોસ્પિટલ ભરૂચના ઓર્થો વિભાગના તબીબ ડોક્ટર કૃણાલ ચાંપાનેરીના જણાવ્યા મુજબ, નિકોરા ગામના રહીશ અને ખેતમજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા રામુ લીલુભાઈ વસાવા એક મહિનાથી સાથળમાં સોજો આવવાથી પીડાતા હતા. સોજો વધવાની સાથે અસહ્ય દુખાવો ઉપડતા તેઓ નાસીપાસ થઈ ગયા હતા. સોજો અને દુખાવોથી અશક્ત રામુભાઈને ચાલવામાં પણ તકલીફ પડતી હતી. ઘણી દવાઓ કરાવ્યા બાદ આખરે તેઓ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા. દર્દીની સ્થિતિ જોઈ પહેલા તેમના સાથળના ભાગનો ડિજિટલ એક્સરે કરાવ્યો હતો, પરંતુ તેમાં રિપોર્ટ નોર્મલ આવતા આખરે એમઆરઆઈ કરાવવાની ફરજ પડી હતી, જેમાં સાથળના હાડકાની આસપાસ પસ જેવું દેખાયું હતું. રામુભાઈ વસાવા ગરીબ પરિવારના હોય સેવા યજ્ઞ સમિતિ તેમની મદદે આવી હતી. સેવા યજ્ઞ સમિતિએ ઓપરેશન માટે ટુહી નીડલ સહિતના સાધનો પૂરા પાડતા ઓર્થો તબીબ ડોક્ટર કૃણાલ ચાંપાનેરીએ આજ રોજ રામુ વસાવાનું ઓપરેશન હાથ ધર્યું હતું. ઓપરેશન દરમિયાન રામુના સાથળના ભાગમાંથી એક લીટર જેટલું પસ એટલે કે રસી નીકળતા ખુદ તબીબ પણ ચોંકી ઉઠ્યા હતા. ડોક્ટર કૃણાલ ચાંપાનેરીના કહેવા મુજબ, સામાન્ય રીતે ટીબી અથવા કોઈ ઘટનામાં મૂઢમાર વાગ્યો હોય તો શરીરમાં પસ થવાની શક્યતા રહેતી હોય છે. આવા ઘણા કેસ પણ આવે છે, પરંતુ તેમાં પસ સોથી બસો ગ્રામ જેટલું હોય છે. જ્યારે રામુભાઈની સાથળમાંથી એક લીટર જેટલું પસ નીકળ્યું છે, જે ઘણું વધારે કહી શકાય. જો સમયસર ઓપરેશન ન કરાય તો પસ શરીરમાં ફેલાતું જાય, હાડકાને પણ અસર કરે છે અને તેવા સંજોગોમાં વ્યક્તિ ચાલી પણ ના શકે તેવી સ્થિતિ ઊભી થાય. રામુભાઈ વસાવાના ઓપરેશનમાં તેનામાં હિમોગ્લોબિન માત્ર છ પોઈન્ટ પાંચ ટકા હોવાથી થોડા ચિંતામાં હતા, છતાં બે બોટલ લોહી ચઢાવી ઓપરેશન કરી પસ કાઢી લેતા હાલ દર્દીની સ્થિતિમાં સુધારો છે તેમ પણ ડોક્ટર કૃણાલે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ઓર્થો તબીબ ડોક્ટર કૃણાલ ચાંપાનેરીના આવ્યા બાદ તેમણે અનેક જેટલા ઓપરેશનો કરી દર્દીઓને નવજીવન આપ્યા છે. તેવા સંજોગોમાં ભરૂચ સિવિલ હોસ્પિટલ હાડકાના દર્દીઓ, તેમાં પણ ખાસ કરીને ગરીબ દર્દીઓ માટે આશીર્વાદ સમાન બની છે.
જે આજે જે ઓપરેશન કર્યું તે પાંત્રીસ વર્ષના પુરુષ એટલે કે રામુભાઈ વસાવા, નિકોરા ગામના વતની, કે તે ખેત મજૂર છે વ્યવસાય. એમને છેલ્લા એક મહિનાથી થાઈ સાથળના ભાગમાં સોજો રહેતો હતો અને ધીરે ધીરે દુખાવો અને સોજો બંને ધીરે ધીરે વધતો જતો હતો અને એના લીધે પેશન્ટને ઘણી વખત તાવ પણ આવતો હતો. હવે એને અમે અહીંયા આવ્યા તો ત્યારે લોહીના ટકા ઘણા ઓછા હતા, સિક્સ પોઈન્ટ ફાઇવ જેટલું હિમોગ્લોબિન હતું અને so we gave him two units of blood, બે બોટલ લોહી અમે એને આપ્યા અને એને પછી એક્સરે કરાવ્યો. એક્સરેમાં હાડકાની કન્ડિશન એકદમ નોર્મલ જણાઈ એટલે અમે એનો એમઆરઆઈ કરાવ્યો. એમઆરઆઈમાં એમઆરઆઈના પિક્ચર પ્રમાણે હાડકાની આજુબાજુ પસ ઘણું બધું માલુમ પડ્યું, તો અમે એનું ઓપરેશન કરીને એક લીટર જેટલું પસ કાઢ્યું, પરું જે કહેવાય એને, પરું એક લીટર જેટલું કાઢ્યું.